નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજના સમાચાર જોવા માટે ફટાફટ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આજના પહેલા સમાચારમાં જોઈએ તો કે અગિયાર રાજ્યોમાં લોકલ ગ્રામીણ બેંકોનું વિલીનીકરણ. તો કે દેશના અગિયાર રાજ્યોમાં એક રાજ્ય એક આરઆરબી યોજના લાગુ કરવામાં આવશે. દરેક રાજ્યમાં તમામ પ્રાદેશિક ગ્રામીણ બેંકોને ભેગી કરી એક મોટી બેંક બનાવવામાં આવશે, જેનાથી બેન્કિંગ સેવાઓ સુધરશે તેમજ ગ્રાહકોને વધારે સુવિધા મળશે. આ ફેરફાર આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, ગુજરાત, જમ્મુ કાશ્મીર, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા અને રાજસ્થાનમાં લાગુ થશે. ત્યારબાદ દેશમાં ચાલી રહેલી લોકસભા ચૂંટણી પૂરી થાય તે પહેલાં એપ્રિલ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એલપીજી સિલિન્ડરની કિંમતોમાં ઘણો જ બધો ફેરફાર કરી દીધો હતો. ઓગણીસ કિલોગ્રામવાળા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં બત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો હતો. જો કે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતોમાં લાંબા સમયથી ચેન્જ જોવા મળ્યો છે. હવે પહેલી મે સામાન્ય લોકો એલપીજી સિલિન્ડર પ્રાઇસ રાખી રહ્યા છે. જે ઉપરાંત પીએનજી, સીએનજી, એટીએફના ભાવમાં પણ થોડો ઘણો ફેરફાર જોવા મળી શકે છે. મે બે હજાર ચોવીસમાં બેંકોમાં બમ્પર રજાઓ આવી રહી છે અને આખા મહિનામાં કુલ ચૌદ દિવસ બેંકોમાં કામકાજ નહીં થાય, બેંક હોલિડે રહેશે. ભારતીય રિઝર્વ બેંક દ્વારા બેંક હોલિડે લિસ્ટ અનુસાર મે મહિનામાં થનાર આ રજાઓમાં અખાત્રીજ, મહારાષ્ટ્ર દિવસ, રવિન્દ્રનાથ ટાગોર જયંતિ સહિત અન્ય રજાઓ આવી રહી છે. એવામાં બેન્કિંગ કાર્ય માટે ઘરથી નીકળતા પહેલાં આ લિસ્ટ એક વખત જરૂરથી ચેક કરી લેજો. તે ઉપરાંત બીજા અને ચોથા શનિવાર ઉપરાંત રવિવારે પણ રજા રહેશે. ત્યારબાદ મિત્રો, ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અને બાનુ બાબરિયાને આ પત્ર લખાયો છે અને આ પત્રમાં લગ્ન કરનાર દીકરી અને એના પરિવારજનો સાથે છેતરપિંડી અટકાવવા અને લગ્ન નોંધણીમાં છેતરપિંડી કરવા માટે બે હજાર છના એક્ટ મુજબ સુધારો કરવામાં આવે તેવી માંગ છે.